68 68 રૂપિયા 268 બોલું 29 70 71 72 74 75 76 78 79 81 82 82 83 84 85 86 87 89 89 રૂપિયા 89 ત્રણ વાર રાજ 240 250 50 રૂપિયા 51 51 52 55 60 61 72 75 80 82 85 86 87 90 90 રૂપિયા 291 91 રૂપિયા 292 93 94 95 96 97 98 98 રૂપિયા 99 301 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા 14 15
मैं रात किया था, तुम लोग ठहरे। रात किया था, मैंने ठहरे तुम लोग। रात में चलो ठीक। हाँ, जोर के बात है।
17 1 રૂપિયો 2 21 22 25 28 229 29 30 31 32 33 34 35 36 40 42 44 44 રૂપિયા 244 45 46 48 49 50 51 52 52 રૂપિયા 253 54 55 56 57 58 59 61 61 261 ત્રણ વાર મોરારી. હાલો 200 રૂપિયા 200 200 રૂપિયા 200 બોલવું ભાઈ પહેલે 200 200 રૂપિયા 1 1 2 2 રૂપિયા 200 200 2 3 3 રૂપિયા 4 5 10 12 15 15 રૂપિયા 215 16 17 18 20 22 25 28 30 32 35 235 બોલવું ભાઈ પહેલે 36 37 38 39 42 44 45 245 ત્રણ વાર હિન્દુસ્તાન.
સાહેબ લાવો તો લૂંટાઈ આવો મામા આવો.
50 50 51 51 રૂપિયા 151 બોલવો 151 52 55 60 61 62 70 75 80 82 85 185 બોલવું ભાઈ કોઈલ્યા 185 86 87 88 89 90 92 93 54 95 99 99 200 201 1 રૂપિયો 201 ત્રણ વાર શેમાં લેવું?
રિયલ રિયલ
201 રૂપિયો 1 1 2 5 10 20 25 30 35 40 50 50 રૂપિયા 252 55 60 61 72 65 266 67 68 70 72 278 78 રૂપિયા 278 78 રૂપિયા ત્રણ વાર
હાલો ભાઈ
200 રૂપિયા 200 200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈ 150 150 ભાઈ કોઈને બોલવો 52 60 65 70 75 80 82 185 90 92 200 201 1 રૂપિયો 2 1 રૂપિયો 83
હમણાં સુપર એવન.
22 25 26 28 30 32 32 રૂપિયા 232 બોલવું ભાઈ કોઈ લે 34 34 35 36 36 રૂપિયા 236 60.
ઉભા રહીજો સાહેબ, ઘડીક હાથ બહુ.
તમે આ ભાડોમાં તમારે પાછું ઘરે આવશે.
નહીં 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 નહીં.
હા, તમે આમ આમ ડોકી હલાવજો એટલે સાહેબ નાખી દે.
36 રૂપિયા 236 બોલવું ભાઈ કોઈ
પચાસ હું
37 37 38 રૂપિયા 238 38 રૂપિયા ત્રણ વાર કાજી. 204 રૂપિયા 4 21 21 22 25 28 31 32 35 35 રૂપિયા 205 36 36 રૂપિયા 236 37 37 39 42 42 રૂપિયા 43 43 રૂપિયા 243 44 45 46 47 50 51 52 53 54 55 56 57 58 59 259.
31 31. માલ છે.
259 બોલવો 259 59 60 61 261.
59 વાર.
સૂર્યા એન્ટરપ્રાઇઝ
261, 261 રૂપિયા.
49 49 50 51 52 53 54 54 રૂપિયા 254.
254,
212 રૂપિયા 212 બોલવું ભાઈ કોઈ લે 13 9 8 28 22 25 25 રૂપિયા 225 બોલવું ભાઈ કોઈ લે 26 27 28 30 30 રૂપિયા 230 ભાઈ કોઈ લે 30 30 31 32 33 34 34 રૂપિયા 234 35 36 38 38 39 240 41 42 રૂપિયા 241 43 243 બોલવો 44 45 46 રૂપિયા 47 48 49 49.
31. આ માલ બેલે મોલે.
247 રૂપિયા. 249.
અરે ભેગું કર્યું હોત. 300 અપના હુઆ મનહર.
હાલો દાદા, તમે હેઠા ઉતરો બધા. મોબાઈલ
300 300 રૂપિયા 300 1 રૂપિયો 301 2 5 10 12 15 25 રૂપિયા 315 315 18 18 રૂપિયા 318.
તમે અહીંયા જ છો, ફોન દેવાના તો કહી દેજો.
25 26 27 28 29 30 31 32 33.
હાલો હાલો ભાઈઓ.
3 270. 270 204 રૂપિયા 40 50 50 રૂપિયા 51 52 55 60 61 72 65, 65 રૂપિયા, 66, 267, 68, 69, 71, 272, 273, બોલું 73, 75, 78, 78 રૂપિયા, 279, 79, 80, 81, 82, 83, 283 બોલવું ભાઈ કોઈ 84, 85, 86, 87, 87, ત્રણ વાર.
51 51.
287.
287.
287. 240, 240 રૂપિયા, 40, 40 રૂપિયા, 50, 50, 51, 50, 50 રૂપિયા, 251, 52, 55, 60, 61, 62, 70, 70 રૂપિયા, 271, 72, 280, 82, 85, 89, 290, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97 રૂપિયા, 299, 99 રૂપિયા, 200, 300, 300, 3, હે, 1, 2, 3, 4, 4 રૂપિયા.
હિન્દુસ્તાન. 304 રૂપિયા.
હિન્દુસ્તાન કોણ? દાદા, તમારી દુકાન બુકાન છે કઈ?
304 રૂપિયા મિત્રો.
ના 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 ના, મને પૂછો ત્યાં તો ઉપર.
286, 86 રૂપિયા, 286 બોલવું ભાઈ.
ભરતભાઈ, એ ભરતભાઈ,
286, 86 રૂપિયા, 86, 87, 88, 90, 91, 92, 92 રૂપિયા, 292 બોલવું ભાઈ કોઈ લે 93, 54, 55 રૂપિયા, 296, 97, 98, 99, 300, 300 રૂપિયા.
મારે કોઈ પૂછવું નથી ભાઈ.
300 રૂપિયા મિત્રો, 300 પૂરા.
21 ભાઈ, ઉતાવળે મોલે રાખજો યાર. 22, 25, 28, 30, 32, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 32, ત્રણ વાર મોહન. હાલો આગળ.
કેટલી છે?
40, 90, 90, 90, 91, 92.